લાલજી ભગતની દંડવત યાત્રા હિંમતનગરના કાંકરોલ ખાતે આવી પહોંચી. ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા સફાઈ કામદારોના પડતર પ્રશ્નોને લઈને સંગઠનના પ્રમુખ લાલજી ભગત અરવલ્લીના માલપુરથી દિલ્હી સુધીની દંડવત પ્રણામ યાત્રાનો પ્રારંભ 1/1/2025ના રોજ કર્યો હતો, જે આજે હિંમતનગરના કાંકરોલ ખાતે આવી પહોંચ્યા હતા. આ દંડવત યાત્રામાં સમાજના અગ્રણીઓ જોડાયા હતા. લાલજી ભગત 870 કિલોમીટરની દંડવત યાત્રા એક વર્ષમાં પૂરી કરી દિલ્હી પહોંચીને વડાપ્રધાનને આવેદનપત્ર આપશે. જે ખાસ કરીને હાલ જે આઉટસોર્સિંગથી જે સફાઈ કર્મચારી કામ કરી રહ્યા છે, જેઓને કોઈપણ પ્રકારના લઘુત્તમ વેતન કે પીએફ મળતું નથી, તેમજ એજન્સીઓ દ્વારા ખૂબ જ શોષણ કરવામાં આવી રહ્યું છે, જેવા વિવિધ પ્રકારના પ્રશ્નોની રજૂઆત કરવા માટે આ દંડવત યાત્રા લઈને નીકળ્યા છે અને દિલ્હી પહોંચી આવેદનપત્ર પાઠવશે. Sabarkantha News 24ને સબસ્ક્રાઇબ કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે. સોએબ સૈયદ, સાબરકાંઠા.
સ્ટાર્ટ.
દંડવત યાત્રા માલપુરથી દિલ્હી એક વર્ષ માટે યાત્રા થઈ રહી છે. આજે 25મો દિવસ છે અને હિંમતનગરમાં એન્ટ્રી મારી ચૂકી છે. અમારો અવાજ છે કે ગુજરાતમાં આઉટસોર્સિંગ કરાર આધારિત કર્મચારીઓને એજન્સી દ્વારા ભરપૂર શોષણ થાય છે. એમને લઘુત્તમ વેતન મળતું નથી, પીએફ મળતું નથી અને જ્યારે લઘુત્તમ વેતનની વાત કરે કામદારો ત્યારે એજન્સીઓ તાત્કાલિક છૂટા કરવા દેવામાં આવે છે. આ સરકારશ્રીને, નામદાર કોર્ટને વિનંતી કરું છું કે જે એજન્સીને જેટલો પગાર મળે છે એટલો જ પગાર એજન્સી રદ કરી એ જ પગાર કામદારને તેના ખાતામાં આપવો જોઈએ અને ગુજરાતના નગરપાલિકા, મહાનગરપાલિકા, ગ્રામ પંચાયતના તમામ કામદારોના પ્રાણ પ્રશ્નોને લઈ આ માલપુરથી દિલ્હી દંડવત યાત્રા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને અમે વિનંતી કરવા જઈ રહ્યા છીએ કે આપ એક બાજુ સફાઈ કામદારોના ચરણ પર જોવો છો તો ખરેખર આ કામદારોને ન્યાય આપો એવી વેદના વડાપ્રધાનને આપવા માટે જઈ રહ્યા છે.